નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. કચ્છમાં આજે ભારે વરસાદ તથા આવતીકાલથી સાત દિવસ હળવા વરસાદની આગાહી કરાઈ છે. અમુક જગ્યાએ ભારે ગાજવીજ સાથે વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કચ્છમાં અનેક સ્થળોએ ભારે વરસાદ પડશે અને આવતીકાલથી ઓગણત્રીસ તારીખથી સાત દિવસ સુધી કચ્છમાં સામાન્ય વરસાદની આગાહી છે. કચ્છમાં અનેક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ થશે. કચ્છમાં માછીમારોને ત્રણ દિવસ સુધી દરિયામાં ન જવા ચેતવણીની વાત અમદાવાદ સ્થિત હવામાન વિભાગના અધિકારીએ જણાવી છે. ભુજમાં સાડા પાંચ સુધી કોઈ જ વરસાદ નથી, પણ હાલે વાદળો ઘેરાયેલા છે. આજ સવારના છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી કચ્છમાં થયેલ વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો રાપર તાલુકામાં ચોત્રીસ એમએમ, bhachau તાલુકામાં વીસ એમએમ અને બાકી તાલુકામાં કંટ્રોલ રૂમમાં વરસાદ નોંધાયેલ નથી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.